આ વર્ષે જ આતંકવાદીઓ રાજૌરી પૂંચ વિસ્તારમાં ભારતીય સેના પર ત્રણ વખત હુમલા કર્યા છે. એકવીસ ડિસેમ્બરે થયેલા હુમલામાં સેનાએ ચાર સૈનિકો ગુમાવ્યા હતા. આ વર્ષની શરૂઆતમાં આતંકવાદીઓ પૂંચ અને રાજૌરી વિસ્તારમાં બે વખત ઓચિંતા હુમલા કર્યા, જેમાં દસ જવાનો શહીદ થયા. ઓક્ટોબર બે હજાર એકવીસમાં અહીંના જંગલ વિસ્તારમાં બે અલગ અલગ આતંકવાદી હુમલામાં નવ જવાનો શહીદ થયા હતા. વીસ વર્ષ સુધી આ વિસ્તાર લગભગ શાંતિપૂર્ણ માનવામાં આવતો હતો, પરંતુ સતત હુમલાને કારણે હવે નિષ્ણાતોનું કહેવું છે કે સેનાએ પોતાની રણનીતિ બદલવાની જરૂર છે. ભારતીય સેનામાંથી ડીજી ઇન્ફન્ટ્રી તરીકે નિવૃત્ત થયેલા લેફ્ટનન્ટ જનરલ સંજય કુલકર્ણીનું કહેવું છે કે રણનીતિમાં ક્યાંક ને ક્યાંક કમી છે, રણનીતિમાં પરિવર્તનની જરૂર છે. વીસ વર્ષથી કંઈ થયું નથી અને અહીંના તમામ લોકો અમારી સાથે છે એવી આ વિચારસરણીમાંથી બહાર નીકળવાની પણ જરૂર છે. જે રીતે ઓચિંતો હુમલો થઈ રહ્યો છે તેનાથી સ્પષ્ટ થાય છે કે આતંકવાદીઓને સ્થાનિક લોકોની મદદ પણ મળી રહી છે. તેમણે કહ્યું કે ગ્રામ સંરક્ષણ સમિતિ પણ જરૂરી છે અને તેમને પણ હથિયારો આપવામાં આવે, જેથી કરીને તેઓ પોતાની સુરક્ષા કરી શકે અને જો તેઓ કોઈ કાર્યવાહી જોઈને હવામાં ગોળી ચલાવે તો તે અવાજથી આર્મી પોસ્ટ પરના લોકો એલર્ટ થઈ જાય. ઘણા સેવાનિવૃત્ત સૈન્ય અધિકારીઓ સાથે વાત કર્યા બાદ તેમણે કહ્યું કે લોકોના દિલ જીતવા અને શંકા કરવાનું બંધ ન કરવું બંધ કરવું જરૂરી છે. આતંકવાદીઓ સુધી પહોંચતી મદદ પર પણ નજર રાખવી જરૂરી છે. આ ઉપરાંત અહીં સૈનિકોની સંખ્યા પણ વધારવી પડશે. લેફ્ટનન્ટ જનરલ કુલકર્ણીનું કહેવું છે કે જે રીતે ઓપરેશન સર્પ વિનાશ હિલકાકામાં કરવામાં આવ્યું હતું તે જ પ્રકારનું ઓપરેશન અહીંથી આતંકવાદીઓને ખતમ કરવા માટે જરૂરી છે. જો કે આ વિના વિસ્તાર હિલકાકાથી પણ અલગ છે. અહીં ગાઢ જંગલો અને ગુફાઓ છે. રાજૌરીમાં સુરનકોટ પાસે પીર પંજલ પીર પંજલ પહાડીઓમાં હિલકાકાનો વિસ્તાર વર્ષ બે હજારની આસપાસ આતંકવાદીઓનો ગઢ બની ગયો હતો. ગુર્જર બકરવાલ હિલકાકામાં રહે છે. હિલકાકામાં આતંકવાદીઓએ મચાવેલો પાયમાલ એટલો મોટો હતો કે ત્યાં રહેવું મુશ્કેલ બની ગયું હતું. તેઓ બળજબરીથી છોકરાઓને લઈ જતા હતા. તેમનાથી કંટાળીને ઘણા લોકો બહાર ગયા. છસો સાતસો આતંકવાદીઓ માટે એક ટ્રેનિંગ કેમ્પ હતો. સેનાએ અહીં સ્થાનિક છોકરાઓને આતંકવાદીઓ સામે તાલીમ આપી. ત્યારબાદ સત્તર એપ્રિલ બે હજાર ત્રણના રોજ ઓપરેશન સર્પ વિનાશ શરૂ કરવામાં આવ્યું હતું. લોકો અને સેનાએ મળીને ત્યાસી આતંકીઓને ઠાર માર્યા હતા અને બાકીના આતંકીઓ પાકિસ્તાન ભાગી ગયા. અહીં લોકો અને સેનાનું સંયોજન સફળ રહ્યું. ત્યારબાદ દરેક ગામમાં ગ્રામ ગ્રામ સંરક્ષણ સમિતિની પણ રચના કરવામાં આવી.